જય મા મોમાઈ. આપણી સવાર થઈ ગઈ છે. હવે આપણે ઊભા છીએ સુરત ટ્રાફિકમાં. આપણે કરજણવાળો ટોલ નાકો મૂકતા જ ને ટ્રાફિક લાગુ થઈ ગઈ છે. હજી આગળ કેટલી હશે ને વરસાદ ચાલુ છે ભાઈ. તો સવારના 5 વાગ્યાથી ઊભા છીએ, અત્યારે વાગે છે 9. હજી 1 કિલોમીટર આપણે કાપ્યા છે ભાઈ. શું કરીએ, ટ્રાફિક છે બહુ. ભાઈ, હજી આપણે ટ્રાફિકમાં જ છીએ, શું કરીએ? હજી આપણે બહુ ટાઈમ લાગશે. 15-20 કિલોમીટર માટે ટ્રાફિક છે. ભરૂચ, અંકલેશ્વર બધી જગ્યાએ ટ્રાફિક જ છે ભાઈ. તો આપણે 5 વાગ્યાથી કરીને 11 વાગ્યા, હજી આપણે ભરૂચ પુલિયા ઉપર પહોંચ્યા છીએ. નદી જાય છે મસ્તીની ભાઈ. આખી ફૂલે ફૂલ નદી જાય છે ભાઈ, ફૂલ જેને કહેવાય આમ હાઈ સ્પીડમાં બે કાંધા લેતી જાય છે ભાઈ. તો ભાઈ, મહેમાન આપણા ઉઠી ગયા છે. મહેમાન, કેમ છે? મોજ આવે છે ને?
અરે મોજે મોજ, કાંઈ ના ઘટે ટ્રીપમાં.
મને મોજ નથી આવતી. આ ટ્રાફિક છે ને એટલે નથી આવતી.
ટ્રાફિક તો ટ્રાફિક છે, તકલીફ તો થોડી ઘણી રહેવાની. તકલીફ વગર ક્યાં મજા આવે કહો?
અમારે
સીધા આયા ને સીધા જવામાં કોઈ ફાયદો જ નથી.
હેરાન થઈએ તો આપણે જાણવા મળે કા?
જાણવા મળે. આ 6-7 કલાકથી ટ્રાફિકમાં બેઠા, ચા નથી પીધી હવારાની, હવે પીવાની છે.
ચા આજે પીવાની જ નથી.
ચાલ છે, ડાયરેક્ટ જમવાનું જ બનાવવાનું આજે.
જમવાનું હોટલમાં છે, મારવાડીની હોટલે ખાશું.
મારવાડી.
બાજરાનો રોટલો.
હા.
દહીંનો રાયતો.
દહીંનો રાયતો.
હા. તો ભાઈ, હજી આટલી ટ્રાફિક પડી છે. આમે પુલિયામાંથી દેખાતી હશે તમને, હજી ટ્રાફિક બહુ છે. અંકલેશ્વર ભરૂચ આખો ચોકઅપ થઈ ગયો છે ભાઈ, ફૂલ ટ્રાફિક છે ભાઈ. તો આપણે સિંગને ચીકી લીધી છે, થોડી થોડી ખાઈએ. બપોરના મહેમાનને જમવાનું મળ્યું નથી.
ભૂખ લાગે, એવું કરે, 6-7 કલાકથી કંઈ ખાધું નહીં.
ચા નથી પીધી, ખાધું તો ઠીક પણ.
ચાય નથી મળી, ચાય.
આવો ગાડીનું કામ કહેવાય.
હા ભાઈ.
ભાઈ, તો 2:30 વાગ્યા છે, હજી આપણે ટ્રાફિકમાં જ છીએ. અંકલેશ્વર હજી નથી પહોંચ્યા ભાઈ. ભાઈ, વરસાદ ચાલુ છે ને હજી ટ્રાફિક ખૂટી નથી. આગળ પુલિયા આવા સાંકડા છે એટલે ટ્રાફિક થાય છે ભાઈ. પુલિયા બહુ નાનકડા બનાવી નાખ્યા છે. ગાડી બધી ભેગી થાય છે, પાણી જાય છે વરસાદનું.
ભાઈ, તો જમવાનું કાંઈ મળ્યું નથી. 3:30 વાગે છે, હજી છે ટ્રાફિક. મહેમાનને અમે મહેમાનને અમે ભૂંગળા લીધા છે, હવે ભૂંગળા ખાઈએ છીએ ભાઈ.
કલાક દોઢ કલાક જેવું નીકળી જાય. ભૂંગળા ખાઈને હવે દાડા કાઢવાના છે.
મજબૂરીનું નામ મહાત્મા ગાંધી ભાઈ. કેટલા ભૂખ્યા તરસ્યા વગર અહીંયા હેરાન થતા હશે. શું કરે બિચારાને, ટ્રાફિકમાં એમ થાય કે નીકળી જાય, પછી આગળ જમીએ, આગળ જમીએ. ભાઈ, તો 4 વાગે છે, હજી અંકલેશ્વર છે 1 કિલોમીટર. ભાઈ, આખો દિવસ અહીંયા નીકળી ગયો. સવારના 5 વાગે રાખી હતી, અત્યારે 4 વાગી ગયા સાંજના ભાઈ. ભાઈ, 5 વાગ્યા છે, હજી આપણે અંકલેશ્વર નથી પહોંચ્યા ભાઈ. 12 કલાક થઈ ગયા. ભાઈ, અંકલેશ્વર વાળો આ નાનકડો પુલિયો ભાઈ હેરાન કરી નાખ્યો ભાઈ. 13-14 કલાક કાઢી નાખ્યો ભાઈ. હવે ટ્રાફિક પૂરી થઈ આ પુલિયો પાર કરીને. જો આટલા પુલિયા આપણે ટ્રાફિક 13-14 કલાક નીકળી ગયા ભાઈ.
12-13 કલાક.
12-13 કલાક નીકળી ગયા ભાઈ. હવે આ આગળ કાંઈ નથી ભાઈ. આ ભાઈ, આ પુલિયાને કોઈક મરામત કરાવજો ભાઈ. ભાઈ, 6:30 વાગે આપણે જમવા ઊભા રહી ગયા છીએ. બપોરના લાગી હતી ભૂખ, જમ્યા નથી. મહેમાન હેરાન થઈ ગયા. મહેમાન.
બપોરનું હવે જમીએ છીએ.
તો શું કરીએ, ટ્રાફિકમાં આવી ગયા હતા તો કાંઈ નહીં.
ટ્રાફિક પાર કરીને 5 કિલોમીટર આગળ જઈને હોટલે ઊભી રાખી. શું કરીએ કહો? ભૂખ લાગી હતી, બપોરે જમ્યા નતા, હવે જમીએ.
કેવો સોડીમાં આવી ગયા હતા કેજો.
13 કલાક થયા.
તો ભાઈ, આજે ભૂખ લાગી હતી, વહેલા જમી લીધું છે. જોઈએ હવે આવે છે ઊંઘ. કાલે બપોરના 1 વાગ્યાથી બેઠા હતા તેમ આજે સમજી લો 7 વાગી ગયા. હવે જોઈએ જ્યાં ઊંઘ આવે ત્યાં સુરત ગાડી પહોંચશે કે નહીં પહોંચે, કાંઈ ઠેકાણું નથી. જ્યાં હોટલ મજા આવશે ત્યાં ગાડી દબાવી રાખી દેશું. હું કેવો મહેમાન?
બસ હવે જમી લીધું છે. જમી લીધું છે. હવે જ્યાં સુધી હાલે ત્યાં સુધી હલાવવાનું છે.
તમે તો હાકલતા નથી.
<laughs> હું ચલાવી લઈશ હવે.
એટલે જ ને, તમે હાકલો તો પછી 2 કલાક આરામ થઈ રહે.
હા, તે વાંધો નહીં, હાલો કાલે દિવસે લઈ લઈશ.
તો ભાઈ, આપણે બારડોલી રોડ ઉપરથી આવી ગયા છે નીચેની સાઈડમાં. સીધો જાય છે વાપી, મુંબઈ. આપણે સોનગઢ બાજુ જઈએ છીએ ભાઈ, સોનગઢ. જોઈએ હવે ઊંઘ આવે એટલે સૂઈ રહેવાનું ક્યાંક.